એક જણાએ સાયકલના પંચરની દુકાન કરીને એમાંય કડકા અમુક આવે કે પંચર હાથ હોય ગામમાં રહેવું, હું પૈસા દેવું. હા, તો એમાં પંચર હાથ ના પાડી કે મફતી કે પંચર નહીં હાથ દઉં હું, કે એ આઠાના તારે દેવા જ પડશે. કે આઠાના બાઠાના નથી તો કે સાયકલ લઈને વયો જા, હું પંચર નહીં હાથ દઉં. ઓલાનું મગજ ગયો, દીકરા ભાંઠે ન ભરાઈ જા, તો કે થાય એ ખીલો માર લેજે. આ સાયકલ વાળાનું મગજ વયો ગયો, તે ઓલો તો વયો ગયો. એમાં પીએસઆઈની બદલી થઈ નવા સાહેબ આવેલા, મગજના તેડી ગયેલ, કૂતરા નીકળ્યા હોય તો રિવોલ્વરનો ભડાકો કરે એવા. હા, એ સાહેબે આવડાને મુલાકાત લીધી. સાહેબે એ કે આ ગામમાં કોઈ વાયડા નથી ને મગજમારી કરે એવા? ઓલાને પંચર હાથ ના પાડી હતી ને એનું ઠેકાણું દેખાડ્યું કે સાહેબ ગામમાં વાંધો નથી, પણ પંચર વાળો વાયડો ખરો થોડો, તમારે જોવું હોય જઈને પૂછજો સાહેબ. સાહેબ બહારથી આવેલો, એને જઈને પૂછો હવા છે, તમારા મોટે આ પાડશે. ત્યાં આવીને ગાડી ઊભી રાખી, એટલે હવા છે? કે હા હા છે, હવા છે. સાહેબે ત્રણ મૂક્યો. બોલો જે પંચર હાથ ના પાડી હતી ઊભો ઊભો બીડી પીએ, ભલે કાઢે કે સાહેબ.